સુરતમાં રામનવમી ની ઉત્સાહે ઉજવણી કરાયા હતી ત્યારે અડાચનમાં આવેલ રામ મંદિરે અગિયારસો કરોડ રામ નામ જાપ લખેલી ભૂખ મુકાય હતી તો હજારો ભક્તો વર્ષોથી રામ નામ જાપ લખે છે અને તે તમામ રામ નામ જાપ અહીં એક જ સ્થળે એકત્રિત કરાય છે સુરતમાં માં સાથે રામ નવમીની ઉજવણી કરવામાં આવી હતી ત્યારે સુરતના તમામ રામ નામ જાપ અહીંયા એક જ સ્થળે એકત્રિત કરવામાં આવે છે સાથે સાથે વિશ્વ શાંતિ માટે અહીંયા રામ સ્તંભ પણ બનાવવામાં આવ્યો છે જ્યાં દરરોજ અને વિશેષ રામ નામ સેંકડો ભક્તો દર્શન માટે અહીં ઉમટી પડે છે

રામ જન્મોત્સવ હોય બાર વાગે અને આ વખતે એક વિશેષ આયોજન કર્યું છે જે જે કે છે એ આરતી થાય ત્યારબાદ અહીંયા ચંદનક્ષત સાત માણસ માણસનું મહાપ્રસાદીનું આયોજન હોય છે વર્ષોથી આમ ચાલે છે અને આ મંદિરની સ્થાપના થઈ છે બે હાજર આઠ માં જે રામજી મંદિર છે તેની વાત કરું છું એની સ્થાપના બે હાજર આઠ માં થઈ છે અને અહીંયા આ જ મેદાન પર રામનામ મંદિર પણ છે અહિયાં તમે જોઈ શકો છો કે અગિયારસો કરોડ રામ નામ ફક્ત મૂકવામાં આવ્યા છે ફક્ત એની પુસ્તિકા બધા સ્થાપિત કરવામાં આવ્યું છે અહીંયા તમે વિશ્વ શાંતિ સ્તંભ જોઈ શકો છો જે પંચ ધાતુ બનેલો છે અને વિશ્વમાં શાંતિ બની રહે એના માટે અહીંયા વિશ્વ શાંતિ કલ્યાણ સ્તંભ પણ આપણે ઉભો કર્યો છે અને અહીંયા કોઈ મૂર્તિ નથી આ મંદિરમાં અને આપણું જે મુખ્ય જૂનું મંદિર છે ત્યાં રામ નામની આપણે રામ ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા કરી છે આ લોકો ક્યાં ક્યાંય દર્શન કરવા આવે છે શું વિશેષતા છે ખાસ કરીને લોકોને આ મંદિર પાસે મંદિરમાં આવવું પડે છે અને આ જે રામ નામ મંદિર છે ત્યાં લોકો દૂર દૂરથી આવે છે તેનું કારણ એ છે કે લોકો ઘણા પુસ્તિકાઓ લખે પછી ક્યાં તેમનું વિસર્જન કરવું તેમને ખબર નહીં હોય એના માટે હેતુથી અહીંયા આપણે બનાવ્યું છે અહીંયા એકસો આઠ પ્રદક્ષિણાનું મહત્વ છે આમ તો તમે કોઈ પણ એક પણ પ્રદક્ષિણા કરો ભગવાન સ્વીકાર કરે છે આ અગિયારસો કરોડ જે નામ લખ્યા છે એના તો ઘણાથી આપણે વર્ષ બે વર્ષ પહેલા ચોપડી વેચવાનું શરૂ થઈ ગયું હતું અને આજે પણ હજુ વિતરણ ચાલુ જ છે કોઈને કદાચ લખવાની ઈચ્છા હોય તો અહીંયા પુસ્તિકાઓ મળે છે સાથે પેન પણ મળે છે તો હજુ લખવાનું ચાલુ જ છે